ભરૂચ શહેરમાં સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ આયોજિત સામૂહિક વિવાહ સંસ્કાર હોસ્ટેલ ગ્રાઉન્ડ, રાજપૂત છાત્રાલય, ભરૂચ સ્થળે માગશર સુદ ત્રીજને શુક્રવાર તારીખ 15/12/2023 યોજવામાં આવ્યું છે. ભરૂચ શહેરમાં સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટ ભરૂચ આયોજિત સામૂહિક વિવાહ સંસ્કાર હોસ્ટેલ ગ્રાઉન્ડ, રાજપૂત છાત્રાલય, માગશર સુદ ત્રીજને શુક્રવાર તારીખ 15/12/2023 યોજવામાં આવ્યું છે. હિન્દુ સમાજના સમગ્ર જ્ઞાતિ સમાજના યુવક યુવતીઓના વિવાહ સંસ્કાર કરવામાં આવ્યા. શુભ પ્રસંગે રમેશજી પતંગે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહી સાંસારિક જીવનમાં પગલાં પાડનાર નવદંપતીઓને આશીર્વચન આપ્યા. ગુરુપ્રકાશ પાસવાન સામાજિક સમરસતા અને વિવાહ સંસ્કારણ બાબતે ઉદ્બોધન કર્યું છે. સામાજિક પ્રતિષ્ઠિત વ્યક્તિઓ દ્વારા વરવધુના પદ પ્રક્ષાલન કરી પ્રોત્સાહિત કર્યા છે. સમગ્ર વ્યવસ્થામાં વિશ્વ હિન્દુ પરિષદ, હિન્દુ ધર્મ સેના, રામસેના, હિન્દુ મહાસભા, ટાઈગર એકતા ગ્રુપ, બીએનએસ ગ્રુપ સહયોગી બની સમગ્ર સામૂહિક વિવાહ સંસ્કારોનું સંચાલન કરવામાં આવ્યું. નવ દંપતીઓ તેમજ સામૂહિક વિવાહ સંસ્કારમાં ઉપસ્થિત તમામ વર્ગના વાલીઓને આનંદની લાગણી વ્યાપી હતી. 23 જોડાઓ ભાગ લીધો, જેમાં 18 જોડાઓ આંતરજ્ઞાતીય લગ્નમાં જોડાયા છે.
નમસ્કાર, હું નીરવ પટેલ, સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી તરીકે આપ સમક્ષ ઉપસ્થિત થયો છું.
ભાઈ, વરરાજાને બેસાડી દો અને તમે આ બાજુ ઉતરાભીમુખ બંનેના માતા પિતાને બેસાડી દો.
સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટ એ સામાજિક સમરસતા સમાજમાં આવે એના માટે સતત પ્રયત્નશીલ છે.
અને ફોટોગ્રાફરને નમ્ર વિનંતી કે સમય બગાડશો નહીં.
પાછલા 3 વર્ષથી આ સમૂહ વિવાહ સંસ્કારનું આયોજન થાય છે અને એમાં 11, 15 અને આ વખતે 23 જોડાએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે. પરંતુ સમન્વય ચેરિટેબલ ટ્રસ્ટનો ઉદ્દેશ વિવિધ જ્ઞાતિઓને એક મંચ પર લાવવાનો છે. એટલે આ સમૂહ વિવાહ સંસ્કારમાં લગભગ 23 જેટલી જ્ઞાતિઓના યુવક યુવતીઓ જોડાયા છે. 18 જોડા એવા છે કે જે આંતરજ્ઞાતીય લગ્ન કરી રહ્યા છે. એટલે સમાજમાં ધીમે ધીમે હવે જ્ઞાતિથી ઉપર ઉઠીને વિચારવાની શરૂઆત થઈ છે. આવા કાર્યક્રમની અંદર અનેકવિધ મહાનુભાવો પણ પધાર્યા છે, જેમ કે બિહારથી ગુરુપ્રકાશજી પાસવાન, મુંબઈથી સામાજિક સમરસતા મંચના રમેશજી પતંગે, આ અધ્યક્ષ પ્રફુલભાઈ શિરોયા સુરતથી આવ્યા હતા. એ સિવાય રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સંઘચાલકજી, વિવિધ સંગઠનોના કાર્યકર્તાઓ, રાજકીય અગ્રણીઓએ પણ અહીંયા શોભામાં અભિવૃદ્ધિ કરી છે. આ લગ્ન સારી રીતે થાય, નવ દંપતી પ્રભુતામાં પગલાં પાડે એને આશીર્વાદ આપવા માટે પણ વિવિધ સમાજના લગભગ 30એક જ્ઞાતિના આગેવાનો પણ પધાર્યા અને એક અવાજે સામાજિક સમરસતાના વિચારને પણ સ્વીકાર્યો અને નવ દંપતીને નવા જીવનના આશીર્વાદ પણ આપ્યા. અને અંતે હવે દીકરીઓનું પદ પ્રક્ષાલન કરીને એક નવી પદ્ધતિથી દીકરીઓને વિદાય કરવાની પણ આ પ્રથા આ સમૂહ વિવાહ સંસ્કારમાં છે.
ચલો ભાઈ, દરેક જગ્યાએ કન્યાના માતા પિતા બેસી ગયા. છેલ્લે.
સમાજ આવતા વર્ષે વધુ માત્રામાં જોડાય એવી અપીલ સાથે પૂર્ણ કરું છું.
રિયાઝ પટેલનો રિપોર્ટ, S9 news, Bharuch.